નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો News for India ગુજરાતનું ગૌરવ. આગળ વાત કરીએ સાબરકાંઠા જિલ્લાની, તો સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકાના કાનપુર ગામે કેશરભાઈ ફલજીભાઈ પટેલની બિનખેતી સર્વે નંબર સત્તાણું અને અઠ્ઠાણું ત્રણની જમીનમાં ગેરકાયદેસર કાચા પાકા દબાણ દૂર કરવા ગુજરાત હાઈકોર્ટને હુકમને અનુસંધાને ચોવીસ, પચીસ અને છવ્વીસ ઓગસ્ટના રોજ ત્રિદિવસીય દબાણ હટાવો કામગીરી કરવામાં આવી હતી. કાનપુર ગ્રામ પંચાયત દ્વારા ચોવીસ તારીખને ગુરુવારના રોજ અગિયાર કલાકે દબાણ ટીમ દ્વારા દબાણ હટાવવાની કામગીરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે કરવામાં આવી. દબાણ તોડવાની કામગીરીને લઈને મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. કાનપુર ગામના ભીખાભાઈ વરસિંહભાઈ પટેલને અને જયશ્રીબેન ભીખાભાઈ પટેલને જણાવ્યું કે અમોએ વારંવાર પંચાયતમાં રજૂઆત કરી હતી, અમારી માર્જિનની જગ્યા અને ખુલ્લો ભોગવતો પ્લોટ કરેલ છે, તેમાં છતાં અમારું કોઈએ સાંભળ્યું નહીં, અમારું નુકસાન કરી દીધું છે. ત્યારે ભીખાભાઈના જણાવ્યા પ્રમાણે આમાં કોઈ મોટું રાજકારણ ખેલાયું હોય તેમ લાગી રહ્યું છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત પણ અમારી આમ નાગરિકની વાત સાંભળી રહ્યા નથી. અમારે કોને કહેવું, અમારું કોણ સાંભળવા તૈયાર નથી. અઠ્ઠાવન પૈકીને કેટલાક લોકોએ જાતે જ પોતાના દબાણ હટાવ્યા હતા, તો કેટલાક મકાન માલિકોને મોટું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે.
ગામે આજે આ અમાનવીય કૃત્ય કાનપુર પંચાયત દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેનું અમને સખત દુઃખ છે. કાનપુર ગ્રામ પંચાયતે હાઈકોર્ટનો જે હુકમ હતો બે હજાર ઓગણીસનો, એને ખોટી રીતે અમારી સામે લગાડ્યો છે, બિલકુલ કાયદાનું ઉલ્લંઘન કર્યું છે અને અમારી એક પણ રજૂઆત, એક પણ વાત પંચાયતે સાંભળી નથી અને મનસ્વી નિર્ણય લઈ અને આજે અમારી આ મિલકતો તોડી રહી છે. અમે અમારી મિલકતો દસ્તાવેજથી ખરીદેલી મિલકતો હતી, અમારી મિલકતો ઉપર પૂર્વ બાંધકામની રજા ચિઠ્ઠીઓ મેળવેલી હતી. આખે આખું જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, પંચાયત કોઈ જ અમારી આ પ્રજાની વાત સાંભળવા તૈયાર નથી. અમે વિનંતી કરીએ છીએ આ દેશના નાગરિકોને કે આવું અત્યાચાર સામાન્ય પ્રજા ઉપર ન થાય તેવી અમે વિનંતી કરીએ છીએ.
કેટલા મકાન તૂટી રહ્યા છે આજે?
પાસઠ મકાનોનું નુકસાન થઈ રહ્યું છે.
પાસઠ મકાનો.
હા,
અગાઉ આપણે રજૂઆત કરી હતી પંચાયતમાં બધા.
ખૂબ રજૂઆતો કરી છે, વારંવાર લેખિત રજૂઆતો આપી છે, મૌખિક રજૂઆતો આપી છે, પણ પંચાયતનો એક જ માત્ર નિયમ બનાવી દીધો છે કે અમારે તોડી જ દેવું, બસ, કોઈ વાત સાંભળવી નથી.
આમાં આમાં ખાલી આપણે ગામનો જ પ્રશ્ન છે, કઈ રાજકારણના લીધે થઈ રહ્યું છે એવું કઈ કરો?
ના ના, બહુ મોટું રાજકારણ છે, સહકારી માળખું આખું જોડાયેલું છે રાજકારણનું, અને કમ્પ્લીટલી અમારી સાથે અન્યાય કરવા માટે આજે આખું રાજકીય કૃત્ય જ છે.
પણ દબાણમાં કેટલું જાય? બધા મકાન જાય છે, શું જાય છે?
દબાણની વ્યાખ્યામાં જ નથી આવતું. આ તો ઓપન બસ થાય છે, જે કમ્પાઉન્ડ વોલ કરેલી હોય દબાણમાં ગણાય જ નહીં. પણ આજે મનસ્વી કૃત્ય કરવા બેઠા છે, તો અમે શું કરવાના છીએ? અમે પ્રજા તો ક્યાં ન્યાય માંગવા ક્યાં જવું? કોઈ સાંભળવા વાળો જ નથી.
કાનપુર ગામે બિનખેતી સર્વે નંબર સત્તાણું તથા અઠ્ઠાણું ત્રણની દબાણ દૂર કરવા બાબતે શરૂઆતમાં અરજદારે બે હજાર પંદરમાં અરજી આપેલ. એ અરજીના અનુસંધાને આજ દિન સુધીમાં પાંચ નોટિસ આપી દીધેલ છે. તેમજ આ જે સર્વે નંબરમાં બે વાર સરકારી માપણી થઈ ચૂકેલી છે. ત્યારબાદ હાઈકોર્ટે બે હજાર ઓગણીસમાં ચુકાદો આપેલ છે. તો તે અનુસંધાને એ ગ્રામ પંચાયત, ઉપલી કચેરી, તાલુકા પંચાયત, મામલતદાર કચેરી સાથે રાખીને દબાણની કાર્યવાહી કરેલ છે. તે અનુસંધાને ઉપલી કચેરીથી પોલીસ પ્રોટેક્શન મળતો દબાણની કાર્યવાહી કરવામાં આવી છે.
સાહેબ, કેટલા મકાનના દબાણ તૂટી રહ્યા છે આજે?
ટોટલ અઠ્ઠાવન મિલકત છે જેના દબાણ તૂટી રહ્યા છે.
દબાણમાં કેવું છે બધું? ખુલ્લું દબાણ છે કે બાંધકામ છે કે મકાનનું બાંધકામ પણ છે?
બાંધકામ છે, માર્જિનના દબાણ છે, આજુબાજુ માર્જિનના દબાણ છે.
પંચાયત વાળા અમારું કશું સાંભળતા નથી. અમારી એક પણ અરજી એમને મંજૂર રાખી નથી. આ મનસ્વી રીતે એમના એમના મનમાન્યું કરે છે પંચાયત. અમને બહુ તકલીફ આપે છે પંચાયત વાળા.
કેટલું દબાણ તૂટે તમારા ઘરમાં?
અમારું માર્જિનનું દબાણ છે, એ બી કોઈને નડે એવું નથી, છતાં બી પંચાયત વાળા મનસ્વી રીતે એનું દબાણ તોડવા.
હમ તમે રજૂઆત કરી હતી પંચાયતમાં?
પંચાયતમાં રજૂઆત કરી, લેખિત અરજીઓ આપી, બધું જ આપ્યું, પણ અમારી એક પણ અરજી એમને સ્વીકારી નથી અને અમારી એક પણ અરજીનો કોઈ જવાબ એમને આપ્યો નથી.
સીધું આજે આવી તોડવાનું ચાલુ કરી દીધું?
હા, તો પછી હવે ખોલવાનું ચાલુ કરી દીધું છે. ટૂંક સમયમાં ચોવીસ કલાકની અમારી નોટિસ આપી છે.
હમ.
અમારાથી કબજે જેટલું થાય એટલું અમે અમારી જાતે તોડ્યું છે અને બીજું બધું પંચાયત દ્વારા તોડે.